ચલો, બા મુઠિયા ઢોકળા બનાવી રહ્યા છે. નાખો છો મમ્મી?
હળદર નાખું છું.
મુઠિયા ઢોકળાનો લોટ બાંધો છો ને મમ્મી?
હા, હવે મુઠિયા ઢોકળાનો લોટ બાંધો. આ જીરું પાવડર નાખી દઈએ અમાય, પછી આ હિંગ નાખી દઈએ, પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખવાનું આમાં. થોડીક આમ પગમાં વાગ્યું ને.
બાએ મસ્ત મસ્ત લસણ ખાંડ્યું છે. સ્વાદ અનુસાર ખાંડ.
ખાંડ, પછી તેલનું મોણ દેવાનું આપણે. આવ્યા હોય.
એટલું બધું આપવાનું મમ્મી?
હા, તો પોસા થાય ને હારે. દૂધી ખમણી નાખવાની, ધાણા નાખવાના, આદુ મરચી લસણ. આ આદુ મરચી લસણની પેસ્ટ છે, એ પણ આમાં નાખવાની.
ચલો, આદુ મરચીની પેસ્ટ કરી બા લોટ બાંધવાનું શરૂ કરી રહ્યા છે. મુઠિયા ઢોકળાની અંદર આપણે એક મોટી એવી દૂધી નાખી છે, ધાણા નાખ્યા છે, આદુ મરચી, લસણ,
ધાણા નાખ્યા છે, મસાલો બધો.
વરસાદ ચાલુ થઈ ગયો.
મમ્મી, શું કરો છો?
આ મુઠિયા ઢોકળા બનાવ્યા છે ને, તો કટ કરી અને પછી તલ ને રાઈ જીરું નાખીને વઘારવાના.
વાવ, મસ્ત મસ્ત ઢોકળા પછી વઘારીને ખાવાના છે. ચાલો, મુઠિયા ઢોકળા કોઈ પણને ખાવા હોય.
તો પોસી જજો, ખાલી પોસી જજો ને. હાલો, તલ નાખ્યા, રાઈ જીરું નાખ્યું, મરચાં નાખ્યા છે. હવે થોડીક પણ હિંગ નાખવાની છે. હાલો, હવે આપણે આ વઘારી નાખીએ. હાલો, આજે તો આપણે ઢોકળા ખાવાના છે. મસ્તીના બનાવ્યા છે, બહુ મીઠા.
કાંદા આપી દો મમ્માને. સેવ છે. મમ્મી ખાવાની તૈયારી કરે છે. મરચાં છે, પછી આની જોડે ટમેટાની ચટણી.
ચટણી પણ, ટમેટાની ચટણી બનાવી છે. હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો ખાવા બધાય. મુઠિયા ઢોકળા બનાવ્યા છે સરસ મજાના, અને ખાવા હવે શરૂઆત કરીએ છીએ ખાવાની.
કેવા બને મમ્મી?
મસ્ત બનાવ્યું, સરસ, બહુ મીઠા છે. હાલો ખાવા.